અંકલેશ્વરની ઈ.એસ.આઈ. હોસ્પિટલ ખાતે રજીસ્ટ્રેશન વિન્ડો ઉપર કતાર લાગી હતી. અંકલેશ્વરમાં 500 ક્વાર્ટર રોડ ઉપર આવેલા કામદારોની ઈ.એસ.આઈ.સી. હોસ્પિટલ ખાતે સેવાનો લાભ લેવા આવતા દર્દીઓ અને તેમના સ્વજનોને ભારે વેઠવાનો વારો આવ્યો છે. ઇમરજન્સી સારવાર માટે આવેલા દર્દીઓ દ્વારા પણ આપ કતાર મેં હૈ જેવી સ્થિતિઓમાં મુકાઈ ગયા હતા. સારવાર માટે આવેલા દર્દીઓની લાઇન રોડ ઉપર પહોંચી હતી, જે પાછળ દર્દીની નોંધણી માટેની એકમાત્ર બારી ખુલ્લી હતી અને તેમાં પણ દર્દીઓના સ્વજનોના જણાવ્યા અનુસાર કર્મચારીઓ ધીમી ગતિ અને વાતચીતમાં મશગુલ બની કામ કરતા હતા, તો કોમ્પ્યુટરનું સર્વર ડાઉન હોવાની સમસ્યા સર્જાઈ હોવાને હોસ્પિટલ મેનેજમેન્ટ જણાવી રહ્યા છે. ત્યારે કલાકો સુધી માત્ર સારવાર માટે નામ નોંધણી માટે ઊભા રહેતા દર્દીઓનો આક્રોશ ફેલાયો હતો. સમગ્ર ઘટનાના વીડિયો વાયરલ થતાં મામલો સામે આવ્યો હતો, જેમાં કર્મચારીઓ જોડે દર્દીઓના સંબંધીને લાભાર્થીઓની માથાકૂટના દ્રશ્ય પણ સામે આવ્યા હતા. ત્યારે માત્ર નામ નોંધણીના કારણે કલાકો સુધી દર્દીઓને સારવાર માટે અટવાવું પડ્યું હતું.
अरे, रिस्पेक्ट से काम भी करो ना फिर। बीमार पेशेंट है, कितना पेशेंट चेक करते हो? सबर चेक, कितना सबर चेक करोगे? अरे, मैं पांच बार आया हूँ पूरे साल में ना, पांच बार सर्वर का प्रॉब्लम मिला तुम लोग का। अरे, कंप्लेंट के धक मारने के लिए काम कर रहे हैं। मरीज का धक मारने के खड़े रहते हैं, कोई मरीज का पेशेंट खड़े रहता है, मरीज का परिवार खड़ा रहता है।
सिक्योरिटी का देखो ना, क्या बदतमीजी कर रहे हैं।
जवाबदारी भी होती है, खुद की जवाबदारी भी होती है, सिर्फ दिया हुआ काम नहीं करना होता है। नौकरी पे लगा दिया तो।